ભાવનગરના સિહોરમાં કોળી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. લીલાપર વિસ્તારમાં આવેલ સ્મશાન બાબતે આવેદન આપવામાં આવ્યું છે. અસામાજિક તત્વો દ્વારા સ્મશાનમાં સમાધિ તોડી પડાઈ હતી. બસોથી વધુ લોકોના ટોળાએ સૂત્રોચ્ચાર કરી અને આવેદન આપ્યું છે. મહિલાઓ પણ મોટી સંખ્યામાં આ આવેદન આપવાની ઝુંબેશમાં જોડાઈ હતી.
અમારા સમાજને ન્યાય આપવા અમારા સમાજની વિનંતી છે. જે સમાજની ઉપર આ કૃત્ય થાય છે અન્ય સમાજ દ્વારા, તે સમાજને અમારા તરફી જે કાંઈ ઓલું થાય છે તે માટે અમે સમાજને ન્યાય આપવા આગ્રહપૂર્વક વિનંતી છે. અને કોળી સમાજને આવું ન બને બીજી વાર. આજે અમારે સમાધિ ઉપરથી એનું બધું આગળ આગુ પાછું કરવા, કાલ બીજી બોડી ત્યાં સમાધિ આપે તો એનું શું ન કરે એ અમને શું ખબર.
ત્યાં અમારા સમાજની સમાધિનું આજે વિધર્મીઓ દ્વારા નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને બીજી વાર આ ઘટના ન બને એની માટે પ્રોટેક્શન માટે અમે મામલતદાર ઓફિસે આવ્યા છીએ અને ફૂલ પોઝિટિવ રિસ્પોન્સ સરે આપેલો છે અને ભવિષ્યમાં અમે પ્રોટેક્શન દિવાલ કરી અને બીજી વાર આ ઘટના ન બને એની માટે. જ્યારે કે મજૂર વર્ગ છે એમની આર્થિક પરિસ્થિતિ નબળી છે, એને એક સામતા એટલું ખર્ચ કરી શકે તેમ નથી, એટલે ધીરે ધીરે ફંડ ફાળો કરીને ફંડ ફાળો કરીને એ એકત્ર રકમ કરીને હવે એ દિવાલ પ્રોટેક્શન કરવા માટે ડિવિઝન
અત્યારે એ લોકો મજૂરી પાડીને આવે.
જે તમારી જગ્યા છે એની પાસે.